આ તરફ જસદણ એપીએમસીમાં પાકની હરાજી બંધ કરવામાં આવી છે. કપાસ, મગફળી, સોયાબીનની હરાજી બંધ. પૂરતા ભાવ ન મળતા ખેડૂતોને કોંગ્રેસે હરાજી બંધ કરાવી. કોંગ્રેસ આગેવાનોએ ગળામાં બેનર પહેરી સૂત્રોચ્ચાર કર્યા. પલડેલી મગફળીનો ભાવ રૂપિયા ત્રણસો પ્રતિમણ મળતા ખેડૂતોમાં રોષ છે. ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવા માટે ખેડૂતોએ માંગ કરી.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતો પોતાની મગફળી લઈને આવ્યા છે, ત્યારે જે કોંગ્રેસ પરિવાર દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો છે કે સરકાર ટેકાના ભાવે ખરીદી ચાલુ કરે, તો આપણી સાથે જે આગેવાન છે તેની સાથે વાત કરીશું. શું કહેશો મનસુખભાઈ? આપણે
ગઈકાલે જસદણ માર્કેટિંગ યાર્ડમાં ત્રણસો થી લગાડીને અગિયારસો રૂપિયામાં મગફળીના છે વેપાર થયા છે. તો આજે છે મગફળી, કપાસ, સોયાબીન અને જીરાની હરાજી છે એ બંધ કરાવવામાં આવી છે. બંધ એટલા માટે કરવામાં આવી છે કે એક દિવસ માટે ખેડૂત માટે છે અને તમે આપો. અને જો સરકારની અંદર અમારી એવી મુખ્ય માંગ છે કે કપાસ, મગફળી અને સોયાબીનની ટેકાના ભાવે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા ખરીદી કરવામાં આવે. જો આ ખરીદી કરવામાં આવશે તો ઓપન માર્કેટની અંદર ઓટોમેટિક બસો થી ત્રણસો રૂપિયાનો છે એ વધારો થશે અને વધારો થશે તો ખેડૂતને ત્યાં ટેકાના ભાવમાં પણ ફાયદો થશે અને ઓપન માર્કેટની અંદર પણ ફાયદો થશે. બીજી માંગ અમારી એ છે કે આ ખેડૂત છે દેવાના લેણા હેઠે દબાય અને કચડી અને કૂટાઈ રહ્યો છે, તો હું આપના માધ્યમથી એમ કહું છું કે સરકારને ખેડૂતનું તમામ દેણું છે એ માફ કરો એવી અમારી મુખ્ય માંગ છે.
આપણી સાથે જે બીજા આગેવાન છે તેની સાથે વાત કરીશું. શું કહેશો?
છેલ્લા છેલ્લા એક અઠવાડિયાથી જસદણ વિસ્તારને તેમજ સમગ્ર ગુજરાતની અંદર જે કમોસમી વરસાદ પડી રહ્યો છે એના કારણે ખેડૂતોના જે ઊભા પાક છે એનો જે લણણીનો ટાઈમ છે એ વખતે બધો મોટા ભાગનો પાક છે જે ખરાબ થઈ ગયો છે. એના માટે ખેડૂત એટલો મજબૂર બન્યો છે કે એના પોતાના પાક માટે જે એને એના જે કહો કે એના પાકની જે પાથરા જે તણાણા છે એના સર્વે માટે આંદોલન કરવા પડે, એને સરકારની અંદર રજૂઆતો કરવી પડે. જ્યારે ટેકાના ભાવે મગફળી જ્યારે ખરીદવાની હતી ત્યારે સરકાર એવું કહેતી કે સેટેલાઇટથી અમે લોકોએ નક્કી કર્યું છે કે એમાં તમારો પાક છે એ દેખાડતું નથી. તો અત્યારે સમગ્ર ગુજરાતની અંદર જ્યાં પણ માવઠા અને વરસાદ પડ્યો છે ત્યાં જે ખેડૂતના બધા જે પાકને નુકસાની થઈ છે તો એને એવું કહે છે કે અમે સર્વે કરાવશું, અને તો ત્યારે તમે કેમ સેટેલાઇટ દ્વારા તો એ પણ તપાસ કરી અને બતાવો કે આ ભાઈ સેટેલાઇટમાં તમને જો મગફળી છે કે નહીં દેખાતું હોય તો જે પાથરા તણાણા છે એ પણ તમે નક્કી કરી શકો. એ ઉપરાંત જે અત્યારે મોટા ભાગના ખેડૂએ જે પોતાનો પાક જે તે જે તો થોડો જાજા સમયમાં એને કરેલો છે એને યાર્ડની અંદર એ જે પાક લઈ અને આવે છે ત્યારે બસો બસો તો બસો ટોકન આપી અને ટ્રેક્ટરોની લાંબી લાઈનો કરી યાર્ડની અંદર માલ પણ ઉતારવામાં દેવામાં આવતો નથી, જેના કારણે ખેડૂતોનો માલ જે ઘરે બગડે છે એના માટે ખેડૂતમાં ઓપન માર્કેટની અંદર વેચવા લાવે છે તો એના ત્રણસો થી માંડી અને સાડી નવસો અગિયારસો નો ભાવ અત્યારે માર્કેટ ઓપન માર્કેટની અંદર ભાવ ચાલુ છે. જો લાભ પાંચમના દિવસે ટેકાના ભાવની મગફળીની શરૂઆત એજન્સી દ્વારા થઈ જતી હોય છે તો આ વખતે કેમ નથી કરવામાં આવી? તો એટલું જ મારું સરકારશ્રીને કહેવાનું કે ખેડૂતને પોતાનો પૂરતો ભાવ મળી રહે, શિયાળુ પાક જે વાવેતર કરવાના છે એના માટે એના માટે પૈસા નથી તો એને જે છે એ મળી રહે અને તાત્કાલિક ધોરણે એને સહાય પૂરી પાડવામાં સહાય પૂરી પાડવામાં આવે, તેમજ જે ખેડૂતના જે દેવા છે એ માફ કરવામાં આવે અને ટેકાના ભાવની મગફળીનું તાત્કાલિક ધોરણે એજન્સીઓ દ્વારા ખરીદી ચાલુ કરવામાં આવે એવી જ માંગ છે.
બિલકુલ, જે આપણી સાથે જે ખેડૂત મિત્રો છે તેની સાથે વાત કરીશ. શું કહેશો આપ જે મગફળી આપની લઈને આવ્યા છો,
મગફળી પ્રત્યે એવું કહેવા માંગુ છું કે જેમ બોટાદની અંદર કપાસની અંદર જે કડદો થાય છે, તો એવી જ રીતે આ જસદણ માર્કેટિંગ અંદરની પણ મગફળીની અંદર આજે મને કડદો થતો છે એ જોવા મળ્યો છે. જે એક ભાઈ છે એ મગફળી લઈને આવ્યા હતા, તો એ ભાઈનો ભાવ આઠસો રૂપિયા નક્કી થયો હતો અને એમાં સો રૂપિયાનો ઘટાડો કરી અને સાતસો રૂપિયા અને સાતસો નવ્વાણુંમાં એ ભાઈએ મગફળી છે એ વેચવા માટે છે એ તૈયાર થયા છે.
આપની શું માંગ છે?
મારી માંગ એ છે કે ભાઈ જેમ બોટાદની અંદર કડદા પ્રથા જે બંધ થઈ છે, તો આ જસદણ માર્કેટિંગની અંદર પણ છે એ આ કડદા પ્રથા છે એ બંધ થવી જોઈએ અને ખેડૂતોને છે એ યોગ્ય પૂરતા છે એ ભાવ મળવા જોઈએ. આવા ભાવની અંદર પાંચસો, છસો, સાતસો, આઠસો ભાવની અંદર છે એ મગફળીની અંદર ખેડૂતને અત્યારે હાલની પરિસ્થિતિની અંદર છે એ પોસાય એમ છે નહીં.
બિલકુલ, જે આપ આપ જે પ્રકારે જોઈ રહ્યા છો, જે ખેડૂત કહી રહ્યા છે કે તાત્કાલિક ટેકાના ભાવ ચાલુ કરે અને જો ચાલુ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરશું. Jignesh Siddhapara, news capital.